નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં સુરતથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત શહેરમાં રોગચાળો વ્યાપક કેર જોવા મળી રહ્યો છે. છેલ્લા પંદર દિવસમાં રોગચાળાને કારણે દસ દર્દીઓના મોત નીપજ્યા છે, જે ચિંતાજનક સ્થિતિ સૂચવે છે. શહેરની સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં પણ તાવ, ઝાડા, ઉલટીના કેસ ઉભરાઈ રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો સુરત સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પંદર દિવસમાં જ સાત હજારથી વધુ દર્દીઓ સારવાર વ્યાપ્યા હતા. આ પૈકી ત્રણ હજાર ચારસો ને અઠ્યાસી દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી હતી. દાખલ થયેલા મોટાભાગના દર્દીઓ તાવ ત્યારે મિત્રો તાવ, ઝાડા અને ઉલટી જેવી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. દર્દીઓની આ વિક્રમી સંખ્યાને કારણે સિવિલ હોસ્પિટલના ઓપીડી વોર્ડમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે. જો કે મિત્રો ત્યારે મિત્રો પરિસ્થિતિ એટલી જો કે મિત્રો ગંભીર બની છે કે વોર્ડની બહાર પણ બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવી પડી રહી છે. સિવિલ હોસ્પિટલ ઉપરાંત સમીર હોસ્પિટલ અને અન્ય શહેર ખાનગી હોસ્પિટલોમાં પણ સામાન્ય સ્થિતિ પ્રવર્તી રહી છે. દર્દીઓના સતત ધસારાથી ત્યારે આરોગ્ય તંત્ર પર મોટો બોજ પડ્યો છે. ત્યારે આરોગ્ય તંત્રએ લોકોને સાવચેત રહેવા કહ્યું છે. જી હા મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.